દાહોદમાં ડોમેસ્ટિક એરપોર્ટનો ખેડૂતોએ વિરોધ કરી અન્ય જગ્યાએ એરપોર્ટ બનાવવા માટે જિલ્લા કલેક્ટર પાસે માંગ કરી આવેદન આપી ચીમકીઓ ઉચ્ચારવામાં આવી છે. દાહોદને સ્માર્ટ સિટી બનાવવાના પ્રોજેક્ટ અંતર્ગત શહેરની સાથે સાથે હવે ગ્રામ્ય વિસ્તારને પણ આવરી લેવામાં આવ્યું છે. એક બાજુ દિલ્હી મુંબઈ કોરિડોર એક્સપ્રેસ હાઈવેના વિરોધની વચ્ચે હવે ખેડૂતો મૂળભૂત સુવિધાઓ મેળવવા તંત્ર પાસે માંગણીઓ કરી મિટિંગો યોજી રહ્યા છે અને જો મૂળભૂત સુવિધાઓ પૂરી પાડવામાં તંત્ર ઢીલું પડે તેવા સમયે કોરિડોર હાઈવેનું કામ બંધ કરાવવા માટેનું આગોતરું આયોજન અસરગ્રસ્ત ખેડૂતોએ કરી દીધું છે. કોરિડોર હાઈવેનો વિરોધ થમવાનું નામ નથી લેતો તેવા સમયે હવે તે જ વિસ્તારમાં ડોમેસ્ટિક એરપોર્ટ સર્વેની કામગીરીથી ખેડૂતો રોષે ભરાયા છે. તેમને ડર સતાવી રહ્યો છે કે કોરિડોરમાં તો જમીનો આપી દીધી છે, હવે ડોમેસ્ટિક એરપોર્ટ માટે જમીનો છીનવાઈ જશે તેવા ડર સાથે ઝાલોદ તાલુકાના ટાઢાગોલા, ગુલતોરા, છાયણ અને શારદા ગામના ખેડૂતો તંત્રને અનેકો વાર આવેદન પાઠવી ચેતવણીઓ આપી રહ્યા છે. જેમાં જિલ્લા કલેક્ટર દ્વારા પણ ડોમેસ્ટિક એરપોર્ટની જમીનની સર્વેની માપણી હાથ ધરવામાં આવી હતી, જેમાં પણ કલેક્ટર દ્વારા ખેડૂતોને આશ્વાસન આપવામાં આવ્યું હતું કે જંગલની જમીનનો વધુ પડતે ઉપયોગ કરાશે, જરૂર પડશે તો ખેડૂતોની જમીન ઓછામાં ઓછી લઈશું તેવું આશ્વાસન આપવામાં આવ્યું હતું. પરંતુ અસરગ્રસ્ત ખેડૂતોને તેમની ખેતીલાયક જમીનો છીનવાઈ ન જાય તે માટે તંત્રના અધિકારીઓ પાસે ખેડૂતો માંગણીઓ કરી અને આવેદનો લઈને રજૂઆતો કરવા આવી રહ્યા છે. આજરોજ ઝાલોદ તાલુકાના ચાર ગામના ખેડૂતોએ ભેગા મળી છાપરી સેવા સદન ખાતે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી જણાવ્યું હતું કે ડોમેસ્ટિક એરપોર્ટ બનાવવા માટે હાલ થોડા દિવસ અગાઉ ટાઢાગોલા, શારદા, ગુલતોરા, છાયણ અને કાળીગામ ગુર્જર ખાતે તંત્ર દ્વારા જે સર્વે કરવામાં આવ્યું હતું તે ગામોમાં જંગલની જમીનને બાદ કરતા જે જમીનો આવેલી છે તે અમારા પોતાની માલિકીની વડીલો પાર્જિત જમીન છે. અમે આદિ અનાદિ કાળથી વસવાટ કરતા આદિવાસીઓ છે અને વારસદાર રીતે મળેલી અમારી ખાનગી જમીન છે અને તે જમીન આદિવાસી ખેડૂતોના બંધારણીય હક અનુસાર ખેડૂતની સંમતિ વગર તે જમીનમાં કોઈ પણ પ્રકારનું બાંધકામ કરી શકાય નહીં કે વિકાસના નામે હસ્તગત કરી શકાય નહીં. તેમ છતાં સરકાર દ્વારા આદિવાસીઓના હક અને અધિકારની ઉપરવટ જઈ મનસ્વી રીતે અમારી આદિવાસી ખેડૂતોની જમીનનું સંપાદન કરીને ડોમેસ્ટિક એરપોર્ટ બનાવવા જે સર્વે ચાલુ કરવામાં આવ્યો છે તે અંગે એરપોર્ટ બનાવવાની તજવીજ કરવામાં આવેલી છે અને તેના કારણે તે વિસ્તારના આદિવાસી ખેડૂતો સખત વિરોધ કરી રહ્યા છે. તેને લઈને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ચીમકી પણ ખેડૂતોએ ઉચ્ચારી છે કે જો પંદર દિવસની અંદર આ ડોમેસ્ટિક એરપોર્ટ અમારા ગામોમાંથી રદ કરવામાં આવે અને સરકારની જંગલની જમીનમાં બનાવવામાં આવશે તેવી જાહેરાત કરવામાં નહીં આવે તો દાહોદ જિલ્લાના તમામ આદિવાસીઓને એક કરી ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. જોકે ખેડૂતોએ ગાંધીજીના માર્ગ ઉપર ચાલીને એમ પણ જણાવ્યું હતું કે ગાંધીજીએ અંગ્રેજોને ભારત છોડવા માટે કરો યા મરોના નારા સાથે આંદોલન કર્યું હતું, તેમ અમે સૌ આદિવાસી એકઠા થઈ એક થઈને કરો યા મરોના નારા સાથે આંદોલન કરી અને અમારી જમીનોને છીનવાતા બચાવીશું તેવી ચીમકી સાથે ઝાલોદ તાલુકાના ટાઢાગોલા, ગુલતોરા, છાયણ અને શારદા ગામના ખેડૂતોએ ભેગા મળી કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ડોમેસ્ટિક એરપોર્ટ અન્ય જગ્યાએ બનાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. ત્યારે આવેદન બાદ ખેડૂતોએ શું પ્રતિક્રિયા આપી હતી સાંભળીશું તેમની.
સરકાર દ્વારા જે પ્રોજેક્ટ ડોમેસ્ટિક એરપોર્ટનો જે પ્રોજેક્ટ મંજૂર કરવામાં આવ્યો છે એ બાબતે આજે અમે દાહોદ કલે માનનીય કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. અમારો સૌનો એક સૌ મોટો વિરોધ છે કે અમારે અમે આદિ અનાદિકાળથી વસતા અમે આદિવાસીઓ છીએ. સરકારને અમે વિનંતી કરીએ છીએ કે અમે અમારું ઘર છીનવાઈ જાય, અમારું જમીન છીનવાઈ જાય અને અમારો મતલબ કે જે નાના નાના બાળકો છે અમારું ઘર વિહોણા થઈ જાય તો સરકારને અમે નમ્ર વિનંતી કરીએ છીએ કે વિનાશ કરીને વિકાસ કરવો એ કોઈ યોગ્ય નથી. ઈસવીસન ઓગણીસો બેતાલીસના રોજ મહાત્મા ગાંધીજીએ અંગ્રેજોને ભારત છોડાવવા માટે મરો યા કરો યા મરોના નારા સાથે આંદોલન કર્યું હતું, તેમ અમે સૌ આદિવાસી એકઠા થઈ અને એક થઈ કરો યા મરોના નારા સાથે અને મરો યા મારાના નારા સાથે એક થઈ આંદોલન નહીં પણ ઉગ્ર આંદોલન કરીશું અને સરકારને ચીમકી ઉચ્ચારીએ છીએ કે જો અમારું આ એરપોર્ટ અહીંયા મંજૂર થયું અને જો એ રદ કરવામાં નહીં આવે તો અમે જાતે આત્મહત્યા કરવા પણ તૈયાર છીએ, પણ આ અમે એક ઇંચ પણ અમારી જમીન આપવા માટે તૈયાર નથી.
મારું નામ છે બારિયા રમણભાઈ નરસિંહભાઈ, ગામ ટાટાગોળા, તાલુકો ઝાલોદ, જિલ્લો દાહોદ. અમારો સખત વિરોધ છે કે સરકાર સામે કે અમારી જંગ પાણી એ જ અમારું જીવન છે, જંગલ એ તમારું જીવન છે, તોતે ડબલ એ જ અમારું જીવન છે. અમારી જમીન તમારી જમીન ઉપર જ અમે વસી રહ્યા છે આદિવાસીઓ. અમે અમારે કોઈ બીજો નથી, અમે મૂળ માલિક છે આદિવાસીઓ. અમને મારી નાખ્યો તો મરી બી જઈશું, આત્મહત્યા આત્મહત્યા બી કરીને ફાંસી અથવા ફાંસી બી લેવા અમે તૈયાર છે. અમે જમીન એક બી નહીં છોડીએ, અમે બી નહીં છોડવાના અમે જમીન.
આજરોજ અમે કલેક્ટર સાહેબ દાહોદને આવેદનપત્ર આપવામાં આવ્યા આપવા આવ્યા હતા. એની વિગત એવી છે કે અમારા ગામમાં ગયા મહિનાને તેર, ચૌદ, પંદર ત્રણ દિવસ સર્વે કરવામાં આવ્યું એરપોર્ટનું. એ ગામને અંદર કરવામાં આવ્યું, ગામના રેવન્યુ સર્વે નંબરોની જમીનોમાં કરવામાં આવ્યું. અમે જે આગળ રજૂઆત કરી હતી એ પ્રમાણે અભિપ્રાય એરપોર્ટ માટે માંગ જમીન માંગી હતી, એ જંગલની જમીન આપવામાં આવી હતી, પણ આ એરપોર્ટ બનાવવાનું આખું એલાઇનમેન્ટ ગામની અંદર લઈને આવ્યા છે અને સર્વે કરે છે. એનો અમે સખત વિરોધ કર્યો. તો વિરોધ કરવાથી કલેક્ટર સાહેબ ગામમાં આવ્યા હતા, એમણે અમને આશ્વાસન આપ્યું હતું કે જંગલની જમીન જશે, તમારી જમીન જશે નહીં. પણ લેખિતમાં આજ દિન સુધી અમને કોઈ પુરાવો આપવામાં આવ્યો નથી, કોઈ એવું જવાબ આપવામાં આવ્યો નથી કે તમારી ગામની જમીનો બસાવવામાં આવશે. અને આ લોકો એરપોર્ટ જો ગામમાં બનાવે તો અમારા ગામ લોકો પાસે આગળ કાળી ટૂમાં જમીનો જતી રહેશે, બાકી રહેલી જમીનો કોરિડોર રસ્તામાં જતી રહેશે. અને હવે એરપોર્ટ બનાવશો તો અમારું ગામ નામ શેષ મટી જશે અને અમે આદિવાસી ખેડૂતો ખેડૂતમાંથી નાબૂદ થઈ જઈશું. અને એમના પાસે રહેવા માટે, જમવા માટે, ખાવા માટે કોઈ રહેવાના મકાનો માટે હવે પછી જમીનો બસતી નથી. એટલે એને અમને મરવા સિવાય બીજો કોઈ હવે ઉદ્ધાર છે નહીં. એટલે આ જમીનોમાં અમે જમીન આપીશું નહીં, એરપોર્ટ બનાવવા દઈશું નહીં અને સરકારનો સખત વિરોધ કરીએ છીએ.
ઝાલોદ તાલુકામાં એરપોર્ટ બનીને તૈયાર થાય તે પહેલા સ્થાનિક ખેડૂતોએ ડોમેસ્ટિક એરપોર્ટ સર્વેની કામગીરીનો વિરોધ કર્યો છે. હવે આમાં આગળ તંત્ર દ્વારા કેવા પ્રકારની કામગીરી કરાશે, શું ડોમેસ્ટિક એરપોર્ટ જંગલની જમીનમાં બનશે કે પછી કોરિડોર હાઈવેની જેમ ખેડૂતોની જમીનોમાં એરપોર્ટ બનીને તૈયાર કરાશે, આ મામલે તંત્ર નમતું મૂકશે કે પછી ખેડૂતો નમતું મૂકશે તે તો આવનાર સમયમાં જાણવા મળશે. આ વિડીયોને લઈને આપ કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. યુટ્યુબ ઉપર અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવો. ફેસબુક, ઇન્સ્ટાગ્રામ ઉપર પણ અમારી ચેનલને લાઇક કરો, ફોલો કરો અને અમારા સમાચારોને વોટ્સઅપ ગ્રુપોમાં શેર કરો. ફરી મળીશું નવી નવી જાણકારીઓ સાથે. ધન્યવાદ.